તો ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ. તો આજે હું એક તમારી સાથે નાની એવી ઇન્ફોર્મેશન શેર કરવા આવ્યો છું, કેમ કે આપણે જ્યારે Goa માં આવ્યા છે ત્યારે લગભગ તો ઓલમોસ્ટ હોટેલ્સ ને એ બધું 4,000થી 5,000 રૂપિયામાં આપણને મળી રહેતું હોય છે. રૂમ્સ હોય તો 2,000થી 3,000 રૂપિયા ને એવા વધારે ભાવના હોય છે. પણ આજે હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું ને કે જે તમને 500 રૂપિયામાં એસીવાળી વસ્તુ તમને સ્ટે કરવા માટે મળી જશે. તો ભાઈ આ જે છે તે મડગાંવ રેલવે સ્ટેશનનો મેઇન ગેટ છે. સ્ટેશનમાં એન્ટર થવાનો, તમે સ્ટેશનથી એન્ટર થશો તો જમણી બાજુ જો આવી રીતના અહીંયા IRCTC રિટાયરિંગ રૂમ છે. જો ભાઈ અહીંયાથી તમે ઉપર આવશો એટલે પહેલાં તમને આવી રીતના અહીંયા એક રિસેપ્શન જોવા મળશે. અહીંયા તમારે જે તમારા ડોક્યુમેન્ટ છે, જે તમારું આઈડી પ્રૂફ છે તે જમા કરાવવાનું રહેશે પહેલાં તો, અને પછી અહીંયાથી તમને અલોટ થશે Dormitory હોય કે તમારો પછી રૂમ હોય એ. તો ભાઈ જુઓ તમે પહેલાં એન્ટર થશો આવી રીતના છે અહીંયા Goa મડગાંવ રેલવે સ્ટેશનની Dormitory. તમે જોઈ શકો છો ભાઈ કેટલું ક્લીન છે, મસ્ત વ્યવસ્થિત રીતે અહીંયા આપેલું છે. અને એક ઉપર અહીંયા તમને ફેન પણ મળી જશે. અને આ રહ્યું લેલોઇડનું એસી, જે તમારે ફૂલ ઠંડક આપશે, તમને રેસ્ટ પણ બરોબર થઈ જશે. બાકી મિરર પણ જોઈ લો એકદમ ક્લીન. તો બાકી ચાલો હું તમને આના ભાડાની અને કઈ રીતે બુકિંગ કરવું એની વાત કરી દઉં. તો ભાઈ મેં તમને જે આ Dormitory બતાવી એ હતી આપણે મડગાંવ રેલવે સ્ટેશનની Dormitory. એ જો આના બુકિંગની હું તમને વાત કરું તો IRCTC રિટાયરિંગ રૂમની વેબસાઇટ ઉપરથી તમે આનું બુકિંગ કરી શકશો. અને હા, જો તમારી ટ્રેનનો PNR confirm હશે તો જ આ Dormitory છે કે અથવા તો કે IRCTCના રૂમ છે તે કન્ફર્મ થશે, નહીંતર તમને અલાઉ નહીં કરવામાં આવે. અને જો હું તમને આ ડોર્મેટરીના ભાડાની વાત કરી દઉં તો એસી Dormitory આપણને 500 રૂપિયામાં પડી છે. અને જો રૂમની વાત કરીએ તો 1500 રૂપિયામાં તમને 24 કલાક માટે અહીંયા એસીવાળા રૂમ્સ પણ મળી જશે. સુધી તમે છે ને જ્યારે Goa ની ટિકિટ કરો ને ત્યારે જ તમે છે ને આની જે રિટાયરિંગ રૂમ હોય કે પછી IRCTCની Dormitory હોય તો તમે ત્યારે જ બુક કરો. કેમ કે અહીંયા મેં એક વસ્તુ જોઈ અત્યારે, કેમ કે જે લોકો ડાયરેક્ટ આવે છે ને તેના માટે પણ અહીંયા કાંઈ અવેલેબલ નથી હોતું, કેમ કે ઓલમોસ્ટ ઓલરેડી અહીંયા છે ને Dormitory હોય કે રૂમ્સ હોય ફૂલ જ હોય છે. કે હું અહીંયા જોઉં છું અત્યારે, જો તમે ડાયરેક્ટ જાશો ને અવેલેબલ હશે ને તો પણ એ લોકો 12 કલાકના 460 રૂપિયા ચાર્જ કરે છે. તો મતલબ તો તમે સમજી જ ગયા હશો કે 460 રૂપિયા એટલે 24 કલાકના 920 રૂપિયા થયા. તો ભાઈ એ તમને મોંઘું પડશે, એના કરતાં તમે જ્યારે ટિકિટ કરો ત્યારે જ આ તમે બુક કરાવી લેજો. તો જો કે એક PNR હતો મારે જે પૂર્ણા એક્સપ્રેસનો, એ યુઝ થઈ ગયો છે, એટલે આગળ કાંઈ મને IRCTCની વેબમાં બતાવતા નથી, ત્યાંથી અલાઉ નથી થતો, કેમ કે PNR એકવાર યુઝ થઈ ગયો છે. નકર હું તમને આખી પ્રોસેસ છે ને હું તમને વ્યવસ્થિત રીતે બતાવત, પણ અત્યારે PNR જો કે વયો ગયો છે. અને આપણો જે નેક્સ્ટ PNR છે આપણે તે રાજકોટ જવાનો, એ હજી ટ્રેન આપણી કન્ફર્મ થઈ નથી. આવો હતો એક કંઈક આજનો નાનો એવો ઇન્ફોર્મેટિવ વિડીયો. તો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં બનાવજો. અને આ તમારી સાથે તમારે જે અમુક મિત્રો હોય જે Goa આવતા હોય તો તે પણ 500થી 1500 રૂપિયામાં સારો એવો એસીવાળો સ્ટે કરવા માંગતા હોય તો તેને પણ તમે આ વિડીયો શેર કરો. અને બહુ મસ્ત Dormitory છે, મેં તમને હમણાં બતાવી જ ને બહુ સારી છે. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ જર્નીમાં.